સુરત એરપોર્ટ પર પહોંચ્યા પ્રધાનમંત્રી મોદી. સુરતમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સમીક્ષા કરશે. ટ્રેન જેવા દેખાતા ટ્રેક મશીનમાં બેસીને રિવ્યુ કરશે. બપોરે નર્મદાના દેવમોગરા મંદિરમાં તેઓ પૂજા કરશે. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના સમારોહમાં તેઓ ભાગ લેશે. ડેડિયાપાડાથી નવ હજાર સાતસો કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે સુરત એરપોર્ટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે. સુરતમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટની તેઓ સમીક્ષા કરવાના છે. ટ્રેન જેવા દેખાતા ટ્રેક મશીનમાં બેસીને રિવ્યુ કરશે. તો સુરતની મુલાકાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, તેમના અલગ અલગ કાર્યક્રમો આજના રહેશે. સુરત એરપોર્ટ પર તેઓ પહોંચ્યા છે, ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને હવે સીધા જ તેઓ પહોંચશે ટ્રેન જેવા દેખાતા ટ્રેક પર. સુરતમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અને આ જે પ્રોજેક્ટ છે તેની સમીક્ષા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરશે. ટ્રેન જેવા દેખાતા ટ્રેક પર બેસીને તેઓ સમીક્ષા કરશે. બપોરે નર્મદાના દેવમોગરા મંદિરમાં તેઓ પૂજા કરવાના છે. સી આર પાટીલ પણ ત્યાં પહોંચ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ સુરતની મુલાકાત, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં પહોંચ્યા છે.